નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારા બ્લોક નંબર એકની અંદર ખેડ કરવાનું કામગીરી ચાલે છે અને ખેડનું શું મહત્વ છે અને કઈ રીતની ખેડ છે એ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને કઈ રીતની ખેડ થાય છે ને કયો મોલ વાવવાના છે, કયો પાક વાવવાના છે એ પણ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ખેડ કરવામાં દાંતી આંકી રહ્યા છીએ અને વાવવાની છે મગફળી ગિરનાર ચાર ચોમાસામાં. તો મિત્રો, આ દાંતી આંકવાનું મહત્વ શું એ પણ વિડીયામાં બતાવશું, તો વિડીયામાં ઠેઠ સુધી જોજો વિડીયો, તો તમને પૂરેપૂરી જાણકારી મળે. અને આ જે દાંતી આંકી છે ને, દાંતી આંકી છે ઓતર દખણ અને મગફળીના સાહ નાખવાના છે ઉગમણા હાથમણા, એટલે કે સામે ટપકવાળો શેઢો દેખાય, ટપકના સોટિયાવાળો, ત્યાંથી સામે ઉગમણા શેઢે, એટલે કે ઉગમણા હાથમણા સાહ નાખવાના છે એની અંદર ને દાંતી આંકી રહ્યા છે આડી. તો આડી દાંતી આંકવામાં શું આપણને ફાયદો રહેશે એ પણ વિડીયોમાં બતાવશું. અને મિત્રો, જે પાક વાવવાનો હોય એ પાકને યોગ્ય આવે પ્રમાણમાં એટલી જ ખેડ ઊંડી કરવાની હોય છે. જેમ કે મગફળી વાવવાની હોય તો સીસરી ખેડ કરવાની હોય છે, વધારે ઊંડી નહીં, કારણ કે વધારે ઊંડી જો ખેડ કરીએ તો મગફળીના મૂળ જલ્દી ધડે ન પહોંચે અને ધડે પહોંચ્યા વિના મગફળીનો છોડ જલ્દી સારો એવો ગ્રોથ, એટલે કે આપણે દેશી ભાષામાં કહીએ કે છોડ જલ્દી મંડાતા નથી. એટલા માટે મીડિયમ ઊંડી ખેડ કરવાની હોય છે. અને અમે જે આ દાંતી હાંકી રહ્યા છીએ હાવ મીડિયમ જ છે, જે તમને બતાવશું. આ છે હાજી જમીનનો ભાગ, એટલે કે પાવડો હાંકીને જે સમતલ કરેલી છે અને ત્યાંથી કેટલીક ઊંડી પડે છે દાંતી એ તમને બતાવી.
તો મિત્રો, પાંચ ઇંચ આજુબાજુ દાંતી પડી રહી છે અને મગફળીને ખરેખર ચારથી પાંચ ઇંચ જેટલો જ પા ઊંડી ખેડ હોવી જોઈએ. જો એનાથી વધારે ઊંડી ખેડ હોય તો આપણે વાવણી થાય ને મીડિયમ જ્યારે વરસાદ હોય તો વરસાદનો ત્રે પણ ઓછો બેસે ને ત્રે જ્યાં સુધી ધડે ન પહોંચે ત્યાં સુધી કોઈ પણ પાકની આપણે વાવણી વાવતા હોય તો સારો ઉગાવો પણ ન આવે. એટલે કે જમીનનો ધડો, એટલે કે જમીનનું હાજુ પડ તળિયાનું એ આપણે મગફળીમાં જ થોડુંક ઉપર રાખવાનું છે. જેમ કે કપાસ વાવવાનો હોય તો ઊંડી ખેડ કરો તો પણ ચાલે, એમાં સાહ તમે ઊંડા કરો અથવા પ્લાવ આંકીને એકથી દોઢ ફૂટ જેટલી ઊંડી ખેડ કરો તો પણ કપાસમાં સારો એવો ફાયદો રહેશે, કારણ કે કપાસ ઊંડા મૂળની જાત છે અને મોટા મૂળ થતા હોય છે અને છોડ પણ મોટો થતો હોય છે. તો મિત્રો, આડી દાંતી આંકવાનું એટલું કે આમાં પછી સાહ જ્યારે નાખશે ઉગમણા અથમણા આ રીતના સામેથી આ સાઈડ ઉગમણા અથમણા સાહ, ત્યારે સાહ પણ સીધા થાય, ટ્રેક્ટર પણ કંટ્રોલમાં હાલે અને હાથી આડાઅવળું ખેંચાય નહીં. એટલા માટે આડી દાંતી આંકી રહ્યા છે. અને બીજો ફાયદો એ છે કે તમને હમણાં વિડીયામાં બતાવશું. તો મિત્રો, આમાં આમ આડી દાંતી આંકી છે ને સાહ નાખવાના છે આમ ઉગમણા અથમણા. તો આડી દાંતી આંકવાના ફાયદા શું? જેમ કે ઊભી દાંતી આંકવી તો પણ હાલે, પણ ઊભી દાંતીમાં આપણે જ્યારે સાહ નાખવી ત્યારે હાથી આડાઅવળું દાંતીના કોશુના જે નિશાન હોય તળિયે ધડામાં, ત્યાં સાહના હાથીનું નિશાન ચડે, એની કોશ ચડે તો હાથી આડાઅવળું ખેંચાતું હોય છે ને સાહ પણ સીધા ન થાય. અને આડી દાંતી આંકવાના મેન ફાયદા તો એ છે કે આપણે ગયા વર્ષે મગફળી વાવી હોય, જેમ કે અમે આમાં છવ્વીસની જાળીએ મગફળી હતી એટલે આવી રીતના સાહ હોય, અને આ છે સાહની વચ્ચેનો ભાગ, એટલે કે અમે આને પાટલું કહીએ. તો મિત્રો, અહીંયા સાહ મગફળીનો ગયા વર્ષે હોય, અહીંયા હોય તો એ સાહની અંદરથી મગફળીએ એને જેટલા તત્વો જોતા હોય એ તત્વો એમાંથી લઈ લીધેલા હોય, એટલે આ જે સાહ જૂના સાહ હોય એમાં તત્વ ઘટતા હોય છે. અને આ ભાગ જે પીડ્યો છે આની અંદર તત્વો ઓછા પ્રમાણમાં શોષણ થયું હોય, તો અહીંયા આપણે જો સાહ નાખવી તો પણ હરખા સાહ ન થાય, કારણ કે આ વચ્ચેના ભાગમાં જો સાહ આવે તો આખો સાહ જ ફરી જાય ને. ગયા વર્ષે આપણે સાહની અંદર જો કોઈ દેશી ખાતર ભર્યું હોય કે બીજું કોઈ ખાતર વાવ્યું હોય એ પણ એ જગ્યાએ ન હોય, પણ આપણે તો આ જે વચ્ચેનો ભાગ છે, બાટલું જે પીડ્યું છે, એના તત્વો આપણને સાહની અંદર મળી જાય એટલા માટે આડી દાંતી હાંકી રહ્યા છે. કારણ કે આડી દાંતી જે આવી રીતની આમ હાલી જતી હોય એટલે દાંતીના જે ફાળવા છે એ ધૂળ જે આ સાહની આજુબાજુ આમ ઢળાય અને સાહમાં પણ આડાવળી મિક્સ થઈ જાય, એટલે કે જૂના સાહ રહેતા નથી આડી દાંતી હાંકવાથી. એટલે કે જમીન આડાવળી મિશ્રણ થાય અને સાહની અંદર પણ એક સરખી માટી વચ્ચેનો ભાગ ને સાહનો ભાગ આગળ પાછળ આડી દાંતી હાલે એટલે મિક્સન થઈ જાય છે, એ પણ ફાયદો રહેશે. તો મિત્રો, આવી રીતનું આડી દાંતી એટલા માટે હાંકી રહ્યા છીએ. અને હવે આની અંદર જ્યારે સાહ નાખશું ત્યારે પણ સાહની માહિતી આપશું કેટલા ઊંડા આની અંદર સાહ કરવા, કારણ કે વધારે ઊંડી જો ખેડ મગફળીમાં હોય તો મુંડા, ફૂગ બધું જ પ્રમાણ રોગનું વધારે રહેતું હોય છે મગફળીની અંદર. કારણ કે જે આની અંદર જે આ ધડો હોય તમને બતાવી, કઠણ પડ છે જમીનનું, અહીંયા હાજી જમીન છે, અહીંયા આપણે દાંતી હાંકેલી છે. દાંતી હાંકેલમાં આપણે જોઈ લઈ કે આટલી પાંચ ઇંચ આજુબાજુ જે દાંતી પડી છે ઊંડી, તો આ જે ભાગ આવ્યો કઠણ, આને અમે ધડો કહી, આ જમીનનું નીચેનું કઠણ પડ. કારણ કે આ મગફળીને જરૂરી છે કે મગફળીનું મૂળિયું ઉગ્યા પછી અહીંયા પહોંચે ઊભું મૂળ, જેને અમે ઊભા મૂળને ગાંજો કહીએ, મગફળીનો ગાંજા મૂળનો ગાંજો અહીંયા પહોંચી જાય, ત્યાર પછી એ મૂળ ઊંડું ન જાય અને ત્યાં જ એમને મટકી જાય અને એને કઠણ જમીનમાં મૂળનું બંધારણ થઈ જાય. અને ત્યાર પછી જે તંતુ મૂળ ફૂટતા હોય છે ઝીણા ઝીણા, એ આજુબાજુમાં ફૂટી અને આ જમીનની અંદર જે કાંઈ તત્વ જોતા હોય મગફળીને એ કમ્પ્લીટ લઈ શકે. અને જો આ જે દડો છે આ વધારે ઊંડો હોય તો જે ઊભું મૂળ છે મગફળીના મૂળનો ગાંજો છે એ ક્યાંય અટકાય નહીં અને તંતુ મૂળ ઓછા ફૂટે, કારણ કે એની લંબાઈ પછી વધુ થઈ જાય તો તંતુ મૂળ એની અંદર ઓછા ફૂટતા હોય છે. તો મિત્રો, આ છે શીશરી ખેડના મગફળીની અંદર ફાયદા. તો મિત્રો, હવે દાંતી અમે કઈ રીતની આંકવી છે એ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે જોયું આ રીતની દાંતી હાંકી રહ્યા છે બ્લોક નંબર એકની અંદર, ને ત્યાર પછી બ્લોક નંબર બેમાં પણ આ રીતનું જ કરવાનું છે અને એમાં પણ મગફળી જ વાવવાની છે ગિરનાર ચાર. તો મિત્રો, તમે જોયું કે દાંતી મારવાના આ છે ફાયદા. જેમ કે અમારા વિસ્તારમાં દાંતી હાંકવાનું સિસ્ટમ ઓછી છે કે આના ખેતરની અંદર આમને સીધા જ સાહ જ નાખી દેવાના, સાહ નખાઈ જાય ત્યાર પછી રાહ પાલી જાય એટલે ખેતી કમ્પ્લીટ. પણ આવી રીતનું જો આડી દાંતી હાંકવી તો સાહની અંદર પાટલાની ધૂળ અને સાહની બંને મિક્સ થઈ જવાથી સારું રહેશે. જેમ કે સાહની અંદર ગયા વર્ષે પણ તત્વ લેવાના હોય ને ઓણ સાલ પાછી વાવી એટલે એમાંથી તત્વ લેવાના જ છે, પણ એમાં પાટલાની ધૂળ નવી જે એમાં મિશ્રણ થઈ જાય તો આવનારા પાકમાં તત્વો ઓછા ઘટવાના પ્રશ્ન રહેતા હોય છે અને પાક પણ સારો થાય. તો એટલા માટે આડી દાંતી હાંકી રહ્યા છે ને ત્યાર પછી ઉગમણા થમણા સાહ નાખશું ને દાંતી હાલે છે ઓતર દખણ. અને દાંતી પણ મીડિયમ જ પાડી રહ્યા છે, કારણ કે મગફળીની અંદર ઊંડી ખેડ કરવાની રહેતી નથી. કારણ કે જો ઊંડી ખેડ કરવી તો મગફળી જલ્દી છોડ પણ મંડાતા નથી અને છોડનો ગ્રોથ પણ ઓછો થાય અને ફૂગ ને મુંડા એ પણ પ્રશ્ન વધારે રહેશે. અને ધડો જમીનનો કઠણ હોય, ઊંડ શીશરી ખેડ હોય તો એ રોગ ઓછા આવે છે. અને આજે મારી વાત ઉપર તમને બહુ ધ્યાન ન લાગતું હોય તો તમે પણ થોડુંક ધ્યાન દઈ અને ગયા વર્ષના પાકનું થોડુંક ધ્યાન જોઈજો કે ગયા વર્ષે તમારે મગફળીમાં બે શેઢા બાજુ તમે શેઢા મોસમના સાહ જોઈ લો તો એની અંદર ન્યા કણે પા ઓછો હોય અને ટોરે પણ બેસી ગયો હોય, જમીન પણ કઠણ હોય, તો ત્યાં તમારે મુંડા કે ફૂગના પ્રશ્ન બિલકુલ હશે જ નહીં શેઢા બાજુ, કારણ કે ત્યાં જમીન કઠણ હોય. તો એ જોઈને અમે નક્કી કર્યું કે મગફળીને વધારે ઊંડી ખેડ નથી જોતી અને વધારે પાહ પણ નથી જોતો. મગફળીને ખાલી ઉગવા માટે, ઊંડાઈમાં વાવવા માટે એટલા જ પ્રમાણમાં ચારથી પાંચ ઇંચ જેટલી ઊંડી ખેડ જોઈ મગફળીને. ત્યાર પછી ઉગી જાય અને જ્યારે ફાલ બેસવાનો સમય હોય, એટલે કે ભૂયા ઉતરવાનો સમય હોય, ત્યારે એકથી દોઢ ઇંચ જેટલો ઉપર આંતરખેડનો પાહ હોય એટલે એમાં હુયા ઉતરી અને ફાલ પણ બેસી જતો હોય છે મગફળીના પોપટા. તો મિત્રો, મગફળીને ઊંડી ખેડની જરૂરિયાત રહેતી નથી અને જો તમે ઊંડી ખેડ કરશો તો જ્યારે વરસાદ વધારે હશે ત્યારે એ જમીન પાણી પણ વધારે પકડશે અને મગફળી પણ પીળી પડવાના પ્રશ્ન રહેતા હોય છે. તો મિત્રો, આ છે અમારા અનુભવની વાત અને હજી આગળ આની અંદર સા નાખશું ત્યારે બતાવશું કે કઈ રીતના સા અમે નાખવી છે અને કેટલી ઊંડાઈએ નાખવી છે, તો એ પણ અમારા વિડીયા જોતા રહેજો. અને હવે આની પછી વિડીયો આવશે દેશી ખાતર, ગળતિયું અને કમ્પોસ્ટ કઈ રીતે બનાવવું, એ પણ આની પછીના વિડીયામાં આવશે, તો એ પણ અમારો વિડીયો જોઈ લેજો. અને અમારા દરેક વિડીયા તમને જોવા માટે તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેનાથી અમારા તમામ વિડીયા તમને જોવા મળે, કારણ કે ચેનલ સબસ્ક્રાઈબ હશે એટલે તમારા ફોનમાં અમારી આખી ચેનલ જ ખુલી જશે અને જ્યારે વિડીયો મૂકવી હતી એ પણ આવી જશે તરત જ. તો એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો એટલે અમને મજા આવે. તો હવે આપણે વિડીયો પૂરો કરવી એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.